શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 83, 83, જો અધૂરો હતો કુંભનદાસ કો, જો કલ શુરુ હોયો, તામે અબ શ્રી ગોકુલનાથજી કૃપા કરી કે વાર્તા પ્રસંગ 1 કો દર્શન કરાવે હૈ. સો જમુનાવતા મેં કુંભનદાસ રહતે. સો પરાસોલી ચંદ્ર સરોવર કે ઉપર કુંભનદાસ કે બાપ દાદાન કે ખેત હતે. એટલે કે એમને ખેતરો હતા, એમના પિતૃઓના ભાગમાં આવેલા. તહાં કુંભનદાસ ખેતી કરતે. સો પરાસોલી મેં કુંભનદાસ ખેત અર્થ બહોત રહત હતે. એટલે આપ શ્રી ગોકુલનાથજી કહે છે કે ભલે એમનું રહેવાનું ઘર જે હતું એ જમનાવતામાં હતું, પરંતુ આપને બાપ દાદા તરફથી મળેલી ખેતીની જમીન જે હતી એ પરાસોલી ચંદ્ર સરોવરની પાસે જ હતી, ત્યાં જ હતી, જે સુરદાસજીનું દ્વાર કહેવાય છે તે જગ્યાએ. તેથી આપનું વધારે રહેવાનું તો પોતાના ઘરમાં જમનાવતા ગામમાં નહોતું થતું, પરંતુ વધારે ને વધારે આપ પરાસોલીમાં ચંદ્ર સરોવર પાસે જે આપનું ખેતરો છે, ત્યાં જે રહેવા માટે નાના અમથું બનાવ્યું હોય મઢુલી જેવું, એમાં જ આપ રહેતા વધારે, ત્યાં ઓછું જતા. ઉન કુંભનદાસ કો બાલપને તે ગૃહાસક્તિ નાહી और झूठ बोलते नाही और पापादिक कर्म नाही करते, सुधे ब्रजवासी की रीति सो रहते। जो जब कुंभनदास बड़े भये, तब जेत गांव के पास बहुला वन है, तहाँ कुंभनदास को ब्याह भयो। सो स्त्री साधारण आई, लीला संबंधी तो नाही।
તો આ એક એવો પ્રસંગ છે કે જેમાં જેના ઘરમાં કદાચ હજી પણ કોઈ પોતાની સાથે રહેવાવાળાએ બ્રહ્મ સંબંધ લેવાની ના પાડી હોય કે હું નહીં જ લઉં, તો દુઃખ ન કરવું, કારણ કે આ તો કુંભનદાસ છે કે જેને લીલામાં શ્રી ઠાકોરજી અર્જુન કહીને બોલાવે છે. આ આપના સખા છે, નિત્ય સખા છે. અને સ્વામિનીજી આપને વિશાખા કહીને બોલાવે છે. તો એ જે પોતે ઠાકોરજીની લીલામાં લાભ લેવા માટે જ્યારે ગોલોકથી નીચે પડ્યા તો આપને જે પત્ની મળી તે પત્ની લીલા સંબંધી નથી મળી. તો પછી જે અત્યારે પણ જેને ઘરમાં એમ થાય કે અમારી સાથે જે જીવ છે એને કેમ બ્રહ્મ સંબંધ નહીં, કે એને કેમ વલ્લભ માટે, શ્રી ગુસાઈજી માટે, શ્રી યમુનાજી માટે આસક્તિ નથી થતી, તો એવો રંજ મનમાંથી કાઢી નાખવો, એવો આનો ભાવ થાય. લીલા સંબંધી તો નહીં, પરંતુ કુંભનદાસજી સરીખે વૈષ્ણવ ભગવદીયન કો સંગ નિષ્ફલ જાય નહીં, સો ઉદ્ધાર હોઈ ગો. એટલે કે એને મોક્ષ થશે, કારણ કે ભગવદીયનો સંગ છે. પરંતુ અબહી શ્રી ગોવર્ધનનાથજી શ્રી ગિરિરાજ ઉપર પ્રગટે નાહી, એટલે કે હજી તો એ લીલા નથી થઈ કે જેમાં ગોવર્ધન ગિરિરાજ ઉપર શ્રી શ્રીનાથજી મહારાજનું પ્રથમ તો હસ્ત પ્રગટ થાય અને સૌ ગામના લોકોને જાણ થાય, જે દૂધની ધારા વહે, ગાય જાતે વહેવડાવે પોતાના આંચળમાંથી, એ લીલા એ હજી શરૂ નથી થઈ. એટલે હજી તો કુંભનદાસ તો એ પહેલાંના પણ જન્મી ચૂક્યા છે, લગ્ન પણ થઈ ચૂક્યા છે, પણ હજી એ પ્રગટ નથી થયા. ગોવર્ધનનાથજીનો શ્રી હસ્ત જે, અથવા તો ઠાકોરજી પોતે સ્વયં પ્રગટ નથી થયા, અથવા તો એમ કહી શકાય કે સેવા પ્રકાર હજી શરૂ નથી થયો, કે જે ઝારખંડ ઉપર જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને શ્રીનાથજીએ આજ્ઞા કરી હતી કે આપ ગોવર્ધન ઉપર પધારો અને અમે પ્રગટ થયા છીએ, અમારો સેવા પ્રકાર શરૂ કરો. તો હા, એ સેવા પ્રકાર હજી શરૂ નથી થયો એમ શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે છે. પરંતુ અબહી શ્રી ગોવર્ધનનાથજી શ્રી ગિરિરાજ ઉપર પ્રગટે નહીં. जब श्री गोवर्धन नाथ जी को अपने पास जब श्री गोवर्धन नाथ जी को अपने पास बुलावेंगे तब श्री आचार्य जी आपू शरण लेंगे और तब ये भगवदीय પ્રસિદ્ધ હોएंगे। એટલે ત્યાં સુધી કુંભનદાસજીનું કોઈ જાણતું નથી મહાત્મ્ય. સો એક સમય શ્રી વલ્લભાચાર્યજી આપુ पृथ्वी परिक्रमा करत दक्षिण में झारखंड में पधारे। सो तब श्री गोवर्धन नाथ जी श्री वल्लभाचार्य जी सो कहे, जो हम श्री गोवर्धन में प्रगटे हैं, सो आपू यहाँ आई के हमको बाहिर पधराई के हमारी सेवा जगत में પ્રગટ કરી પ્રકાશ કરો. તબ આ આજ્ઞા એટલા માટે જ કે જે દૈવી જીવોને લઈ જવા માટે આ ભૂતલ પર પ્રગટ થયા છો અને આ સ્વામીનીજી રૂપ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી, આ લીલા જ એટલા માટે શરૂ થઈ. તબ વલ્લભાચાર્યજી આપુ પૃથ્વી પરિક્રમા ઉહા ઝારખંડ મેં રાખી કે સુધે બ્રજ કો પધારે. આપને 6 માસ લાગ્યા હતા. તબ દામોદર દાસ હરસાની, કૃષ્ણદાસ મેઘન, માધવ ભટ્ટ, નારાયણદાસ और રામદાસ સિકંદર પુરવારે, રામદાસ સિકંદર પુરવારે, ये પાંચ સેવક શ્રી વલ્લભાચાર્યજી કે સંગ હતે. એટલે કે આપે જે પુષ્ટિ માર્ગમાં જે બ્રહ્મ સંબંધ આપી અને જે વૈષ્ણવ કરવા એ હજી નથી થઈ શક્યું શરૂઆત, જ્યાં સુધી ગોવર્ધનનાથજી આજ્ઞા ન કરે ત્યાં સુધી. અને શ્રી યમુનાજી ઠકુરાણી ઘાટ ઉપર દર્શન આપે અને શ્રી શ્રીનાથજી પ્રગટ થઈને બ્રહ્મ સંબંધનો મંત્ર આપે, આ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી વૈષ્ણવ તરીકે અંગીકાર નથી કર્યો. પરંતુ આપે જાણી લીધું વલ્લભે તો આપ તો પ્રભુ છો, એટલે આપે આ લોકોને જેમ કે દામોદરદાસ હરસાનીજી, કૃષ્ણદાસ મેઘન, આ બધાને તો આ પહેલેથી જ મળી ચૂક્યા હતા. કૃષ્ણદાસ મેઘનને ક્યારે મળ્યા હતા? તો જ્યારે આપનો યજ્ઞોપવિત થયો હતો કાશીમાં રામનવમીના દિવસે, ત્યારે કૃષ્ણદાસ મેઘન એમના ગુરુએ કીધેલું કે આ રીતે માધવ માસની વૈશાખી એકાદશીએ કોઈ ઈશ્વર પ્રગટ થયા છે. અને કૃષ્ણદાસ જ્યારે શોધવા નીકળ્યા હતા ત્યારે શોધતા શોધતા તેમને યજ્ઞોપવિત થયા ત્યારે મળ્યા એટલા વર્ષ પછી. એટલે આ બધા મળી ચૂક્યા છે સેવકો, પણ હજી બ્રહ્મ સંબંધ તો કોઈનો નથી થયો. સો તબ શ્રી આચાર્યજી શ્રી ગોવર્ધન પર્વત કે નીચે આન્યોર મેં સદુ પાંડે કે દ્વાર પે એક ચોતરા હતો, તાપે આએ બિરાજે. એટલે અત્યારે શ્રી ગોકુલનાથજી આ પ્રસંગ સીધો લઈ લીધો, સદુ પાંડે પાસે આયા એ. પણ વાસ્તવમાં તો આપ ગયા છે પ્રથમ ઠકરાણી ઘાટ, જ્યાં ગોવિંદ ઘાટ કયો અને ઠકરાણી ઘાટ કયો એમ પૂછતા સ્વામીની યમુનાજી આવીને પ્રગટ દર્શન આપ્યા અને યમુનાષ્ટક રચાયું. પછી શ્રી ગોવર્ધનનાથજીએ રાત્રિએ 12 વાગે મહાપ્રભુજીને ચિંતિત જોયા. દૈવી જીવો તો દોષથી ભરેલા છે, અલગ અલગ ધર્મના સંપ્રદાયોના ઘરમાં છે, તો એ ચિંતા દૂર કરવા, દોષો દૂર કરવા માટે બ્રહ્મ સંબંધ મંત્રનું દાન આપ્યું અને પછી અહીંયા પધાર્યા છે. પણ અહીંયા સીધું જ વર્ણન કર્યું છે કે સદુ પાંડે કે દ્વાર પે એક ચોતરા હતો, તાપે આય બિરાજે. પાછે श्री गोवर्धन नाथ जी के प्रागट्य को प्रकार श्री आचार्य जी सदु पांडे और उनके भाई माणिकचंद पांडे, नरो भवानी, ये सब सेवक भये हते, तिन सो पूछ्यो। सो सब प्रकार ऊपर सदु पांडे की वार्ता में कही आए हैं। એટલે શ્રી ગોકુલનાથજી કહે છે કે આ બધો જ પ્રકાર કેવી રીતે શ્રી ગોવર્ધનનાથજી પ્રગટ થયા હતા ગોવર્ધનની કંદરામાંથી અને મહાપ્રભુજીને આપે આલિંગન કર્યું હતું અને જે સેવાની શરૂઆત કરીને રામદાસ ચૌહાણને પ્રથમ સેવા માટે આજ્ઞા કરી હતી, એ પ્રસંગ શ્રી ગોકુલનાથજી કહે છે કે સદુ પાંડેજીની વાર્તામાં વિસ્તારથી કહી આવ્યા છીએ. પાછે રામદાસ ચૌહાણ પૂછરી પાસ ગુફા में रहते, सो સેવક ભયે. तिनको श्री वल्लभाचार्य जी ने श्री गोवर्धन नाथ जी की सेवा सौंपी। सो रामदास ब्रजवासी आदि और हूँ सेवक भये। सो कुंभनदास जमुनावता गांव में रहते, तहाँ ये समाचार सुने जो एक बड़े महापुरुष आन्योर में आए हैं। सो श्री गोवर्धन नाथ जी श्री ठाकुर जी श्री गोवर्धन पर्वत में सो प्रकट करे है। सो सदु पांडे आदि ब्रजवासी बहुत लोग सेवक भये हैं। तब कुंभन दास सुनी के अपनी स्त्री सो कहे, जो आन्योर में चली के श्री वल्लभाचार्य जी के सेवक हुजिए, सो इनकी कृपा ते श्री ठाकुर जी कृपा करेंगे। सो तब स्त्री ने कही, जो मैं चलूंगी, जो मेरे कोई संतति बेटा नहीं है, सो वे महापुरुष दे तो होय। એટલે કે કુંભનદાસની વહુને તો દૈવી નથી, એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી માટે એવું કોઈ આકર્ષણ નથી થયું, પરંતુ એટલું જાણ્યું કે જો મહાપુરુષ પધાર્યા છે અને આ બધા સેવકો થયા છે, તો જરૂરથી એ મહાપુરુષ પાસે હું, મારે પુત્ર નથી ને, તો હું પુત્ર માગી લઈશ, એવા લૌકિક ભાવ સાથે એ આવી છે.
सो या प्रकार विचार करी के दो जने श्री वल्लभाचार्य जी के पास आय के दंडवत करी। सो तब श्री वल्लभाचार्य जी आपको पूछे, जो कुंभनदास आए। એટલે હવે આપ તો સાક્ષાત વલ્લભાચાર્યજી તો આપ એક તો પૂર્ણ પુરુષોત્તમ શ્રી મુખથી પ્રગટ થયા છે, એટલે આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના જ બધા ગુણો આપનામાં વિદ્યમાન છે, એટલે આપ બધાની જાણે છે, એટલે તો નામ લઈને બોલાયા કે કુંભનદાસ આએ. બીજું, આપ ગોવર્ધનધર શ્રી કૃષ્ણચંદ્રના રોજ લીલામાં ખેલતા સખા છે, અર્જુન નામ છે, જેનું ઠાકોરજી શ્રી મુખે વારંવાર ઉચ્ચાર કરી અને એમને બોલાવી અને સાથે ખેલે છે. અને ત્રીજું, આપ સ્વામીની જે સ્વરૂપ છે લીલામાં અને આ વિશાખા છે, એટલે કેવી રીતે ભૂલી શકે? એટલે કહ્યું કુંભનદાસ આયે. સો તબ કુંભનદાસ દંડવત કરી વિનંતી કરી, જો મહારાજ બહોત દિન તે ભટકત હતો. એટલે જો હજી તો હમણાં જ આયા છે લીલામાંથી. જો અષ્ટસખા છે ને એમનું આપણે જે વૈષ્ણવો પડ્યા છે ને એમાં તો બ્રહ્મસંબંધ મંત્રમાં તો કહ્યું જ છે કે સહસ્ત્ર પરિવત્સર, એટલે હજારો જન્મોથી વિખૂટો પડેલો જીવ. અને શ્રી ગોસાઈજી પ્રભુએ પણ અનેક વૈષ્ણવોને અનેક જન્મોની કથા કરેલી છે કે એટલે એનો અર્થ કે વૈષ્ણવોના તો અનેક જન્મો છે, પરંતુ અષ્ટ સખાઓના અનેક જન્મો નથી. એ તો જેવા ઠાકોરજી લીલા માટે નીચે પ્રગટ થયા શ્રી ગોસાઈજી તરીકે, અને એક બીજું સ્વરૂપ આપનું શ્રી ગોવર્ધનનાથજીનું કંદરામાંથી, એની સાથે જ ઉપર અર્જુન જે હતા એ કેવી રીતે રહી શકે ગોલોકમાં ઠાકોરજી વગર? એટલે એ પણ અહીંયા જમનાવતામાં પ્રગટ થયા. અને આ રીતે હજી તો થોડોક જ વિરહ થયો છે, કેમ કે હજી તો જન્મ્યા ત્યારથી હમણાં લગ્ન થયા એ ત્યાં સુધીમાં જ ઠાકોરજી વગર જે એમની સ્થિતિ થઈ એનું વર્ણન કર્યું કે મહારાજ બહોત દિન તે ભટકત હતો, રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા. રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા, મારી પૂઠે પડી છે માયા રે, ઓ શ્રીજી બાવા, મારી પૂઠે પડી છે માયા રે, ઓ વલ્લભરાયા. આ ભાવ થયો. સો અબ આપુ મો પર કૃપા કરો. સો કુંભનદાસ તો દૈવી જીવ હૈ. सो श्री वल्लभाचार्य जी के दर्शन करत ही श्री आचार्य जी के स्वरूप को હોઈ ગયો. તબ શ્રી વલ્લભાચાર્યજી આપુ કુંભનદાસ સો કહે, જો તુમ સ્ત્રી પુરુષ દો જને નહાઈ आओ। तब दो जने संकर्षण कुंड में नहाई के श्री वल्लभाचार्य जी के पास आए। तब श्री वल्लभाचार्य जी आपू कुंभनदास और उनकी स्त्री को नाम सुनाए तथा वा स्त्री ने श्री वल्लभाचार्य जी સો વિનંતી કરી. હવે તો આ માગી જ લીધું, આને તો માગવાનો જ ભાવ છે, લૌકિક જીવ છે એટલે લૌકિક માગણી તરત જ કરી લીધી. કુંભનદાસજીની આજ્ઞા નથી લીધી પોતાના પતિની, વિનંતી નથી કરી મહાપ્રભુજીને કોઈ વિનંતી કરું એવું પણ નહીં. એને તે જ જોઈને ખબર પડી ગઈ કે આ મહાપુરુષ તો છે જ, એટલે અહીંયા આપણું કામ થઈ જશે. એટલે તો ગોકુલનાથજીએ પણ શ્રી ગોકુલનાથજીએ પણ સર્વોત્તમજીમાં કહ્યું છે કે જે મહાપ્રભુજીને પાસે કોઈ લૌકિક કામના પણ કરે છે તો પણ મહાપ્રભુજી એની એ પૂરી કરે છે. વિનંતી કરી જો મહારાજ આપુ બડે હે, મેરે બેટા નહીં હૈ, તાસો આપ કૃપા કરી કે બેટા દેઉં. તબ શ્રી વલ્લભાચાર્યજી આપુ કૃપા કરી કે પ્રસન્ન હોઈ કે કહે, જો તેરે સાત બેટા હોઈ ગએ. એટલે આપ વલ્લભાચાર્યજી તો પ્રભુ છો, ત્રિકાળ જ્ઞાની છો, એટલે આપે એ પણ જાણી લીધું હશે કે આમના ભાગ્યમાં તો સાત પુત્રો થવાના છે, હવે થવાના છે. અથવા એમ પણ એક ભાવ થઈ શકાય કે આપે કૃપા કરીને સાત પુત્રો થશે એવો આશીર્વાદ આપ્યો. તું ચિંતા મતી કરે. સો તબ વહ સ્ત્રી અપને મન મેં બહોત પ્રસન્ન ભઈ. તબ કુંભનદાસ અપની સ્ત્રી સો કહી, જો યહ કહા તેને શ્રી આચાર્યજી કે પાસ માગ્યો. જુઓ, વૈષ્ણવ છે, ભગવદીય છે, એ ક્યારે પણ કોઈ બદલો માગતા નથી કે ક્યારે પણ કોઈ લૌકિક કામના કરતા નથી, કેમ કે એમને અલૌકિકનો અનુભવ છે અને અલૌકિકનો અનુભવ હોય એ ક્યારે પણ લૌકિકમાં પડવાની ઈચ્છા ન કરી શકે. એટલે આવું કહ્યું કે તેને શ્રી વલ્લભાચાર્યજી કે પાસ ये કહા માગ્યો, જો શ્રી ઠાકોરજી માગતી તો શ્રી ઠાકુરજી દેતે. તબ વા સ્ત્રીને કહી, જો મોકો ચાહિયત હતો સો મેને માગ્યો. એણે પણ જે ભાવ છે એનો લૌકિક ભાવ એણે દ્રઢતાથી કહી દીધો કે ભાઈ, મારે ઠાકોરજી નથી જોઈતા, તમારે જોઈતા હોય તો તમે માગી લોજો, મારે તો મારે પુત્ર નથી, હું તો પુત્ર બાળક ઘરમાં રમતો હોય એ જોવા માટે તો મને વર્ષો થઈ ગયા, તો મેં તો જો જોઈતું એ જ માગું ને, આવું મોઢે કહી દીધું.
और जो तुमको चाहिए तो सो तुम मांगी लेहु। તબ કુંભનદાસ ચૂપ હોઈ રહે. આ જ ભાવ શીખવાનો છે કુંભનદાસ પાસેથી કે ઘરમાં જ્યારે દૈવી જીવ ન હોય અને વારંવાર લૌકિકની કામના થતી હોય તો ત્યાં ચૂપ રહેવું. તા પાછે શ્રીવલ્લભાચાર્યજી આપુ શ્રી ગોવર્ધન ધર કો છોટો સો મંદિર બનવાઈ કે તા મંદિર મેં શ્રી ગોવર્ધન ધર કો પધરાઈ કે રામદાસ ચૌહાણ કો સેવા કી આજ્ઞા દીની. સો રામદાસ, સદુ પાંડે આદિ બ્રજવાસી સબ સીધો સામગ્રી લે આવતે. સો દૂધ, દહીં, માખન શ્રી ગોવર્ધનનાથ जी को भोग धरी के ता महाप्रसाद सो रामदास निर्वाह करते। और ब्रजवासी जो सेवक कुंभनदास आदि भक्त तिनको श्री आचार्य जी ने आज्ञा दीनी, जो ये श्री गोवर्धन नाथ जी हमारो सर्वस्व है। આપ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપનો જે સ્વામીનીજી રૂપે ભાવ છે હૃદયમાં એ અહીંયા પ્રગટ કરી દીધો કે શ્રી ગોવર્ધનનાથજી અમારા સર્વસ્વ છે. એટલે કે જે કૃષ્ણચંદ્ર ગોલોકના પ્રભુ અહીંયા પ્રગટ થયા છે એ જ અમારું ધન છે, અમારું સર્વસ્વ છે. તાસો ઇનકી સેવા મેં તુમ તત્પર રહિયો और श्री गोवर्धन नाथ जी के दर्शन किए बिना મહાપ્રસાદ મતી લીજીયો. આ આજ્ઞા કરી અને બધાને જે આપે જેમને સેવક કર્યા સદુ પાંડેથી લઈને તે બધાને, વ્રજવાસી જો સેવક કુંભન આદિ ભક્ત તિનકો, હા, કુંભનદાસ સહિત જેટલા પણ સેવક હતા બધાને આવી આજ્ઞા કરી કે તમે આમના દર્શન કર્યા સિવાય મહાપ્રસાદ લેતા નહીં. और श्री गोवर्धन नाथ जी की सेवा सावधानी सो करियो। सो कुंभनदास कीर्तन बहुत सुंदर गावते, कंठ हु इनको बहुत सुंदर हतो। तासो कुंभनदास सो श्रीवल्लभाचार्य जी आपू कहे, जो तुम समय समय के कीर्तन नित्य श्री गोवर्धन नाथ जी को सुनाइयो। सो प्रातः काल श्रीवल्लभाचार्य जी श्री गोवर्धन नाथ जी को जगाई के कुंभनदास सो कहे, जो कछु भगवद लीला वर्णन करो। तब कुंभनदास श्री गोवर्धन नाथ जी को दंडवत करी के पहले जो पद गायो હતો સો પદ, રાગ બિલાવલ. સાંજ કે સાચે બોલ તિહારે, રજની અનત જગે નંદ નંદન આયે નિપટ સવારે, આતુર ભયે નીલપટ ઓઢે પિયરે બસન બિસારે, કુંભનદાસ પ્રભુ ગોવર્ધન ધર ભલે બચન પ્રતિપારે.
એટલે આ જે પદ, સૌથી પહેલું પદ જે ગોવર્ધનનાથજીની સન્મુખ કીર્તનની આજ્ઞા કરી, તેમાં આ પદ ગાયું કે સાંજ કે સાચે બોલ તિહારે, રજની અનત જગે નંદ નંદન આયે નિપટ સવારે. એટલે રાત ગઈ અને સવાર થઈ અને શ્રી ઠાકોરજી આપ જાગ્યા છે. આતુર ભયે નીલપટ ઓઢે પિયરે બસન બિસારે. એટલે ત્યાં નીલપટ એટલે સ્વામિનીજીનું જે છે વસ્ત્ર, એનો રંગ છે આ. એટલે કે સ્વામિનીજી પણ આતુર થયા છે અને એ પણ પોતાનું મન ઠાકોરજીમાં કે હમણાં જાગ્યા હશે. કુંભનદાસ પ્રભુ ગોવર્ધન ધર ભલે બચન પ્રતિપારે. સો યહ કીર્તન કુંભનદાસ કે મુખ તે સુની કે શ્રીવલ્લભાચાર્યજી આપુ કહે, કુંભનદાસ, નિકુંજ લીલા સંબંધી રસ કો અનુભવ ભયો? આ પ્રશ્ન કર્યો, એનો જવાબ હવે આવતીકાલે અને એ વિષયમાં આવતીકાલે આવશે. પછી વાર્તા પ્રસંગ 2 આવશે કુંભનદાસજીનો, એ પણ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.